મિત્રો, આશા છે કે તમને હમણાં આવેલ રિઝલ્ટમાં સારા માર્ક્સ આવ્યા હશે. અહીં આ વિડીયોમાં લેખિત પરીક્ષા વગર ડાયરેક્ટ ઇન્ટરવ્યૂથી જોબ માટે ભરતી આવેલી હોય તેવી ચાર કંપનીની જાહેરાત વિશે અને જુદા જુદા ટ્રેડ માટેની ભરતી વિશે વાત કરીશું. આ વિડીયો જોબની જરૂરિયાતવાળા અને આઈટીઆઈ પાસ કરેલ તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તો ચાલો પહેલી ભરતી વિશે જોઈએ. ડીએમસીસી સ્પેશિયાલિટી કેમિકલ દહેજમાં આઈટીઆઈ એઓસીપી ટ્રેડ કરેલ હોય તેવા તાલીમાર્થીઓ માટે ભરતી આવેલ છે. જે તાલીમાર્થીઓએ એટેન્ડન્ટ ઓપરેટર કેમિકલ પ્લાન્ટનો કોર્સ કરેલો હોય તે આ જોબ માટે એપ્લાય કરી શકશે. આ ભરતી પ્લાન્ટ ઓપરેટર માટેની છે. આ જોબ માટે તમારું રિઝ્યુમ તથા માર્કશીટ અને પ્રમાણપત્ર જેવા ડોક્યુમેન્ટ્સ ઈમેલ આઈડી પર મોકલવાના રહેશે. બીજી ભરતીની વાત કરીએ તો પાર ડ્રગ્સ એન્ડ કેમિકલ ભાવનગરમાં I T I fitter trade pass out તાલીમાર્થીઓ માટે ભરતી આવેલી છે. પણ આ સિવાયના તાલીમાર્થીઓ કે જેઓએ એઓસીપી, એમએમસીપી, આઈએમસીપી જેવા કેમિકલને લગતા કોર્સ કરેલા હોય તેઓ પણ આ જોબ માટે એપ્લાય કરી શકશે. આ જોબ માટે તમારા પ્રમાણપત્ર, માર્કશીટ, બાયોડેટા, અનુભવ હોય તો તેનું પ્રમાણપત્ર જેવા ડોક્યુમેન્ટ્સ તારીખ પચીસ સપ્ટેમ્બર પહેલાં આપેલા ઈમેલ આઈડી પર મોકલવાના રહેશે. ત્રીજી ભરતીની વાત કરીએ તો સ્ટાર બોલ્સ એન્ડ રોલર્સ રાજકોટમાં જુદા જુદા ટ્રેડ માટેની ભરતી આવેલી છે. આ કંપની માટે fitter, turner, electrician, instrument mechanic, mechanic diesel જેવા કોર્સ કરેલા તાલીમાર્થીઓ અરજી કરી શકશે. આ કંપની દ્વારા પંદર હજાર પગાર અને એ સિવાય બોનસ, બસ સુવિધા જેવી અન્ય સગવડ પણ આપવામાં આવશે. જોબ માટે તમારા પ્રમાણપત્ર, માર્કશીટ, અનુભવ હોય તો તેનું પ્રમાણપત્ર, બાયોડેટા અને ફોટો સાથે રાખી તારીખ પચીસ સપ્ટેમ્બર પહેલાં બપોરે એકથી પાંચની વચ્ચે તેમની ઓફિસે રૂબરૂ મુલાકાત લેવાની રહેશે. તેમની ઓફિસ મેટોડા જીઆઈડીસીમાં રાજકોટ ખાતે આવેલી છે. ચોથી ભરતીની વાત કરીએ તો અદાણીના સોલાર, વિન્ડ અને પોર્ટ વિભાગમાં ભરતી આવેલી છે. આ ભરતી માટે આઈટીઆઈના electrician, fitter, turner, wireman, solar technician, armature અને motor rewinding, machinist, mechanic diesel જેવા કોર્સ કરેલા તાલીમાર્થીઓ આ ભરતીમાં ભાગ લઈ શકશે. આ ભરતી માટેનું જોબ લોકેશન મુન્દ્રા એટલે કે જિલ્લો કચ્છ રહેશે. કંપની દ્વારા બસ સુવિધા તથા રહેવા જમવાની સુવિધા ખૂબ જ ઓછા ખર્ચે આપવામાં આવશે. આ ભરતી માટે અંદાજિત પગાર બાર હજારથી ત્રેવીસ હજાર વચ્ચે તમારી લાયકાત મુજબ નક્કી કરવામાં આવશે. આ ભરતીમાં જોડાવા માટે તારીખ પચીસ સપ્ટેમ્બરના રોજ સવારે અગિયાર કલાકે આઈટીઆઈ સુરેન્દ્રનગર ખાતે ઇન્ટરવ્યૂ માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ જેવા કે માર્કશીટ, સર્ટિફિકેટ, બાયોડેટા સાથે રૂબરૂ જવાનું રહેશે. આશા છે કે અહીં આપેલી ભરતીની માહિતી તમને કંઈક કામ આવી હશે. આવી જ ભરતીની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.